આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે વીસ એમએલ સોડિયમ આયોડાઇડના દ્રાવણની વધારે માત્રામાં સિલ્વર નાઇટ્રેટના દ્રાવણ સાથે પ્રક્રિયા વડે ચાર પોઈન્ટ ચુમ્મોતેર ગ્રામ સિલ્વર આયોડાઇડ એજીઆઈ પ્રાપ્ત થાય છે. તો સોડિયમ આયોડાઇડના દ્રાવણની મોલારિટી ખાલી જગ્યા થશે. સૌથી નજીકના પૂર્ણાંકમાં આન્સર લખવાનો છે અને આપણને અહીંયા મોલર દળ આપેલા છે. તો જોઈએ આપણે પ્રક્રિયામાં રિએક્શનમાં સોડિયમ આયોડાઇડ અને સિલ્વર નાઇટ્રેટ એ બંને કોણ પ્રક્રિયક તરીકે હાજર હશે. તો સોડિયમ આયોડાઇડ એટલે કોણ થશે? N A I plus silver nitrate એટલે એજીએનઓ થ્રી. આ બંને પ્રક્રિયા વડે શું બનાવે છે? આ બંને પ્રક્રિયા વડે બનાવે છે જે પ્રશ્નમાં લખ્યું છે નિપજ એક છે સિલ્વર આયોડાઇડ એજીઆઈ. તો એક મળશે આપણને એજીઆઈ અને બીજો મળશે N A N O three, N A N O three. કેમ કે એજીઆઈ છે એમાં એજીએનઓ થ્રીમાંથી એજી આવશે અને એનએઆઈમાંથી આઈ આવશે, તો બાકી બચે એનએએનઓ થ્રી. તો આપણી નિપજ મળી જશે અને સંતુલિત સમીકરણ પણ થઈ જશે. તો સંતુલિત સમીકરણમાં જે એના સહગુણકો છે એને કહીશું તત્વયોગમિતિ ગુણાંકો. તો તત્વયોગમિતિ ગુણાંકો બધાના એક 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 અને એક છે. હવે જે ઇન્ફોર્મેશન આપી છે એ આપણે લખીએ. આપણને એજીઆઈ આઈનું દળ છે પ્રાપ્ત થાય છે. તો એજીઆઈનું દળ આપણે દળ લખશું. એજીઆઈનું દળ કેટલું છે? ચાર પોઈન્ટ ચુમ્મોતેર ગ્રામ, ચાર પોઈન્ટ ચુમ્મોતેર ગ્રામ. એને આપણે મોલમાં કન્વર્ટ કરશું તો મોલ કેટલા મળશે? દળ ભાગ્યા મોલર દળ. તો એજીઆઈનું મોલર દળ શું થશે? એજીઆઈનું મોલર દળ, એજીનું જે પરમાણુ ભાર છે એકસો આઠ છે, આયોડિનનો એકસો ને સત્યાવીસ, બંનેનો સરવાળો કરશું તો મળશે બસો ને પાંત્રીસ. એટલે કે આપણને જે મોલ મળે છે એ ચાર પોઈન્ટ ચુમ્મોતેર ભાગ્યા બસો ને પાંત્રીસ મોલ મળે છે. પણ તત્વયોગમિતિ પ્રમાણે જોઈએ તો એજીઆઈનો એક મોલ ક્યારે ઉત્પન્ન થશે? જ્યારે એનએઆઈનો એક મોલ હશે ત્યારે. હા, એજીએનઓ થ્રીનો પણ એક મોલ જોઈએ, પણ એજીએનઓ થ્રી આપણને કહ્યું છે કે આ વધારે માત્રામાં છે, એક્સેસ અમાઉન્ટમાં છે. તો ફરીથી કે એજીઆઈનો એક મોલ ક્યારે ઉત્પન્ન થશે? કે જ્યારે આપણી પાસે એનએઆઈનો એક મોલ હોય ત્યારે. ઓકે, તો અહીંયા ચાર પોઈન્ટ ચુમ્મોતેર ભાગ્યા બસો પાંત્રીસ મોલ ક્યારે ઉત્પન્ન થશે? જ્યારે એનએઆઈના ચાર પોઈન્ટ ચુમ્મોતેર ભાગ્યા બસો પાંત્રીસ મોલ હોય. ઓકે, તો આપણી પાસે એનએઆઈના કેટલા મોલ હશે? ચાર પોઈન્ટ ચુમ્મોતેર ભાગ્યા બસો પાંત્રીસ હશે ત્યારે જ એજીઆઈના એટલા મોલ છે ઉત્પન્ન થશે. હવે આપણી પાસે એનએઆઈના મોલ આવી ગયા છે અને એનએઆઈનું કદ પહેલેથી જ ક્વેશ્ચનમાં આપેલું છે, તો મોલ છેદમાં કદ લીટરમાં, તો આપણને સોડિયમ આયોડાઇડના દ્રાવણની મોલારિટી મળી જશે. ઓકે, તો મોલારિટીના ઇક્વેશનમાં લખી નાખીએ આપણે. મોલારિટી બરાબર મોલારિટી બરાબર મોલ છેદમાં કદ લીટરમાં. મોલ કેટલા છે? ચાર પોઈન્ટ ચુમ્મોતેર ભાગ્યા બસો પાંત્રીસ અને કદ લીટરમાં વીસ એમએલ છે, તો વીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ થશે. એટલે કે આ થાય ચાર પોઈન્ટ ચુમ્મોતેર ભાગ્યા બસો પાંત્રીસ ગુણ્યા વીસ અને દસની ત્રણ ઉપર જશે તો દસની પ્લસ ત્રણ થઈ જશે. ઓકે, તો આનો આન્સર આવે છે એક પોઈન્ટ ઝીરો ઝીરો આઠ, એક પોઈન્ટ ઝીરો ઝીરો આઠ અને નજીકના પૂર્ણાંકમાં આન્સર હશે એક મોલર. Thank you.